લાઇબ્રેરી ઓટોમેશન માટેના સોફ્ટવેરના પ્રકારો. પરિચય. લાઇબ્રેરી ઓટોમેશન સોફ્ટવેર એ લાઇબ્રેરીના પરંપરાગત કાર્યો acquisition, cataloging, classification, circular, serial control, OPAC અને ડિજિટલ રિપોઝિટરીને આપોઆપ ચલાવવાનું એક સાધન છે. આ સોફ્ટવેર લાઇબ્રેરીને ઝડપ, ચોકસાઈ, નેટવર્કિંગ, રિસોર્સ શેરિંગ અને ડિજિટલ સર્વિસ પ્રદાન કરવામાં મદદરૂપ થાય છે. લાઇબ્રેરી ઓટોમેશન માટેના મુખ્ય સોફ્ટવેર જોઈએ તો સોલ, જેનો વિકાસ કર્યો હતો ઇન્ફ્લિબનેટ સેન્ટર દ્વારા. વિશેષતા તો integrated library management system, acquisition, cataloging, circulation, serial control, OPAC, MARC twenty one, Unicode support વાળું, યુનિયન કેટલોગ સાથે લિંક આવે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજ લાઇબ્રેરીમાં તેનો વ્યાપક ઉપયોગ થાય છે. બીજું છે કોહા, તો વિશ્વનું પ્રથમ open source library automation software, જેની વિશેષતા છે તો વેબ બેઝ આઈએલએસ છે. MARC twenty one, Z thirty nine fifty તો યુનિકોડ સપોર્ટ કરે છે. ઓપેક, સર્ક્યુલેશન, એક્વિઝિશન રિપોર્ટ્સ સરળતાથી, કસ્ટમાઇઝેબલ ઇન્ટરફેસ છે. એક્ઝામ્પલ, અનેક ભારતીય કોલેજ અને જાહેર લાઇબ્રેરીમાં કોહાનો ઉપયોગ થાય છે. ન્યૂજેનલિબ, જે ભારતીય કોન્ટેક્સમાં વિકસાવેલું open source integrated library system છે. વિશેષતા તો ફૂલ્લી વેબ બેઝ છે. મેટાડેટા સ્ટાન્ડર્ડમાં માર્ક ટ્વેન્ટી વન અને ડબલિન કોર સપોર્ટ કરે છે. આરએફઆઈડી અને બારકોડ ઇન્ટિગ્રેશન થઈ શકે છે. Multi user, multi location access આપે છે. એક્ઝામ્પલ, રિસર્ચ લાઇબ્રેરી અને એકેડેમિક લાઇબ્રેરી માટે મહત્વનું છે. લિબ્સિસ commercial integrated library management software છે. વિશેષતામાં વિન્ડોઝ અને વેબ બેઝ વર્ઝન છે. એક્વિઝિશન, સિરિયલ કંટ્રોલ અને સર્ક્યુલેશન માટે ઉપયોગી છે. M I S report generation, example, corporate library અને સ્પેશિયલ લાઇબ્રેરી માટે મહત્વનું. Green stone digital library software, જેનો વિકાસ કર્યો હતો New Zealand digital library project. વિશેષતા તો મેઇનલી ડિજિટલ લાઇબ્રેરીના ડેવલપમેન્ટ માટે છે. ફૂલ ટેક્સ્ટ સર્ચ અને મેટાડેટા સપોર્ટ કરે છે. યુનિકોડ સપોર્ટ ઇન્ડિયન લેંગ્વેજ માટે ઉપયોગી છે. એક્ઝામ્પલ તરીકે તો ડિજિટલ આર્કાઇવ અને ઈ રિસોર્સના પોર્ટલ્સ માટે. ઈ ગ્રંથાલય નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર દ્વારા બનાવવામાં આવ્યું, જેની વિશેષતા છે web base integrated library management software, public library માટે યોગ્ય છે તથા યુનિયન કેટલોગ સપોર્ટ કરે છે. એક્ઝામ્પલ, રાજ્ય સરકારની જાહેર લાઇબ્રેરીઓ. Virtua commercial integrated library software છે, જેની વિશેષતા જોઈએ તો લાર્જ યુનિવર્સિટી અને રિસર્ચ લાઇબ્રેરી માટે ઉપયોગી છે. મલ્ટીલિંગ્વલ સપોર્ટ છે તથા માર્ક ટ્વેન્ટી વન અને Z thirty nine point fifty compatible છે. Evergreen open source છે. વિશેષતામાં લાર્જ સ્કેલ પબ્લિક લાઇબ્રેરી માટે ઉપયોગી છે તથા રોબસ્ટ નેટવર્કિંગ અને સ્કેલેબિલિટીની સગવડ છે. લાઇબ્રેરી સોફ્ટવેરના ઉપયોગી ક્ષેત્રો તો એક્વિઝિશન મોડ્યુલ, જ્યાં પુસ્તકોની, જર્નલ્સની ખરીદી તથા બજેટ કંટ્રોલ થાય છે. કેટલોગિંગ મોડ્યુલમાં માર્ક ટ્વેન્ટી વન આરડી આધારિત રેકોર્ડ બને છે. સર્ક્યુલેશન મોડમાં ઇસ્યુ, રિટર્ન, રિન્યુઅલ તથા રિઝર્વેશનની સુવિધા મળી છે. સિરિયલ કંટ્રોલ મોડેલમાં જર્નલ્સ અને મેગેઝિન સબસ્ક્રિપ્શન ટ્રેક થાય છે. ઓપેકમાં યુઝર્સને ગમે ત્યાંથી એક્સેસ મળી જાય છે. ડિજિટલ રિપોઝિટરી મોડ્યુલમાં થીસીસ, ડિઝર્ટેશન, રેર મેન્યુસ્ક્રિપ્ટનું ડિજિટલ સ્ટોરેજ થાય છે. રિપોર્ટ અને સ્ટેટિસ્ટિકમાં એમઆઈએસ માટે રિપોર્ટ્સ તૈયાર કરી આપે છે. લાઇબ્રેરી ઓટોમેશન સોફ્ટવેર લાઇબ્રેરીને આધુનિક બનાવે છે. ભારતમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા સોફ્ટવેર જોઈએ તો સોલ, કોહા, ન્યૂજેનલિબ, લિબ્સિસ, ગ્રીનસ્ટોન અને ઈ ગ્રંથાલય છે. યોગ્ય સોફ્ટવેરની પસંદગી કરતી વખતે લાઇબ્રેરીએ યુઝર્સની જરૂરિયાત, બજેટ, કમ્પેટેબિલિટી અને ટેકનિકલ સપોર્ટને ધ્યાનમાં લેવું છે. હવે આપણે દરેક સોફ્ટવેરને ઊંડાણપૂર્વક જોઈશું. પ્રથમ છે સોલ. તો સોલ એ ઇમ્પ્લિમેન્ટ દ્વારા ભારતીય મહાવિદ્યાલયો, વિશ્વવિદ્યાલયોના આવશ્યકતાને ધ્યાનમાં રાખીને વિકસાવેલું ઇન્ટિગ્રેટેડ લાઇબ્રેરી મેનેજમેન્ટ સોફ્ટવેર છે. તેમાં acquisition, cataloguing, circulation, serial control, OPAC જેવા મુખ્ય મોડ્યુલો એકત્રિત રીતે કામ કરે છે. મુખ્ય મોડ્યુલો અને તેની ક્ષમતાઓ જોઈએ તો એડમિનિસ્ટ્રેશનમાં યુઝર મેનેજમેન્ટ થાય છે, નીતિ અને પેરામીટર સેટિંગ થઈ જશે તથા માસ્ટર ડેટાનો એક્સેસ મળે છે. એક્વિઝિશનમાં રિક્વિઝિશન, ઓર્ડર, ઇનવોઇસ, પેમેન્ટ, રિપોર્ટનો ફ્લો કરી શકાય છે. કેટલોગિંગ મોડ્યુલમાં માર્ક આધારિત ડેટા એન્ટ્રી થાય છે તથા ઓથોરિટી નિયંત્રણ અને કોપી ટેમ્પલેટ મળી રહે છે. ઓપેકમાં સિમ્પલ, બુલિયન, એડવાન્સ સર્ચની સુવિધા મળે છે તથા મેમ્બર ઓપેકની સુવિધા અને હોલ્ડ અને રિઝર્વેશનની ફેસિલિટી એડ કરી શકાય છે. સર્ક્યુલેશનમાં ઇસ્યુ, રિટર્ન, રિન્યુઅલનું દંડની ગણતરી, રિઝર્વ કોટા અને નોટિસ અને રસીદ આપી શકાય છે. સિરિયલમાં સબસ્ક્રિપ્શન ટ્રેકિંગ, ઇસ્યુ રિસિપ્ટ અને બાઇન્ડિંગ લિસ્ટ અને રેકોર્ડની સુવિધા મળે છે. ખાસ ગુણધર્મો જોઈએ તો ભારતીય મેટાડેટા, સ્થાનિક જરૂરિયાતો માટે અનુરૂપ યુઆઈ અને રિપોર્ટિંગ છે. ઇન્ટિગ્રેટેડ મોડ્યુલોમાં ઓછા IT staff સાથે પણ સંચાલન શક્ય છે. મર્યાદાઓ તો વર્ઝન, પ્લેટફોર્મ ગાઈડલાઇન અનુસાર સર્વર અને ડીબીએમએસ પસંદગી અને અપગ્રેડ તથા પાથ બેકઅપ નીતિ સ્પષ્ટ રાખવી જોઈએ. બાહ્ય સિસ્ટમ સાથે એપીઆઈ તથા Z thirty nine point fifty જેવા ઇન્ટરઓપરેબિલિટી વિકલ્પો પર પ્રોજેક્ટ સ્તરનું મૂલ્યાંકન થાય છે. ઉપયોગ કેસ તો મધ્યમથી મોટા campus libraries, catalogue plus circulation plus serial કેન્દ્રિતને operation, રાજ્ય અને યુનિવર્સિટી સ્તર પર યુનિયન રિપોર્ટિંગ માટે.
કોહા જે ઓપન સોર્સ છે, તો પરિચય: કોહા વિશ્વવ્યાપી સ્વીકૃત full feature open source I L S છે. Acquisition, circulation, cataloging, serials authority, reporting, label spine printing, offline circulation સહિતના મોડ્યુલ આપે છે. ટેકનિકલ ઇન્ટરઓપરેબિલિટી હાઇલાઇટમાં રેસ્ટ એપીઆઈ, જે સ્ટાફ પેટર્ન માટે સેપરેટ એન્ડપોઇન્ટ છે. તૃતીય પક્ષ એકીકરણ માટે એસઆઈપી ટુ સપોર્ટ છે, જ્યાં સેલ્ફ ચેકિંગ ચેકઆઉટ છે. આરએફઆઈડી ગેટવે વગેરે સાથે જોડાણ ઇઝીલી થાય છે તથા સતત કમ્યુનિટી રિલીઝ છે. નવા ફીચર્સ અપડેટ થતા રહે છે. લાઇબ્રેરી કેન્દ્રિત ક્ષમતાઓમાં જોઈએ તો ઓપેક કસ્ટમાઇઝેશન છે, ટેગિંગ અને રિવ્યુ તથા એલર્ટની સુવિધા મળી રહે છે. Fine notices, recall, hold queue, cooperative cataloging છે. MARC twenty one, UNIMARC, Z thirty nine point fifty, S R U, S R W, O A I, P M H ઇકોસિસ્ટમને support કરે. ડિપ્લોયમેન્ટ ઓન પ્રેમ ક્લાઉડ તથા એમઆઈએસક્યુએલ, મેરિયાડીબી બેકઅપ છે. ફાયદા જોઈએ તો લાયસન્સ કોસ્ટ શૂન્ય છે, વધતા ઘટતા વર્કફ્લો માટે લવચીક છે, મજબૂત સમુદાય અને પ્લાનિંગ સોરી પ્લગઇન ઇકોસિસ્ટમ ધરાવે છે. મર્યાદાઓમાં ટેકનિકલ એડમિન, અપડેટ, ઇન્ડેક્સિંગ માટે સ્કિલ સેટ જરૂરી છે. કન્ફિગ્યુરેશન બહુવિધ વિકલ્પો હોવાથી પ્રારંભિક સેટઅપમાં માર્ગદર્શન જરૂરી. ઉપયોગ કેસમાં જોઈએ તો કોલેજ, યુનિવર્સિટી, પબ્લિક બધા કદની લાઇબ્રેરીઓ સ્કેલેબલ અને કસ્ટમાઇઝેબલ સોલ્યુશન આપે છે. ન્યૂ જેનલિબ, તો ન્યૂ જેનલિબ એ ભારત કેન્દ્રિત ઓપન સોર્સ એન્ટરપ્રાઇઝ એડિશન સાથેનું આઈએલએસ છે. એન્ડ્રોઇડ સપોર્ટથી લઈને ઓપેક ફેસેટેડ સર્ચ, રિઝર્વેશન અને નોટિફિકેશન વગેરે આપે છે. મોડ્યુલ્સમાં acquisition, technical processing, serial circulation, OPAC, M I S reports અને એડમિનિસ્ટ્રેટિવ મોડ્યુલ છે. ખાસ સુવિધા જોઈએ તો મોબાઈલ ક્ષમતા, Twitter integration, Zotero compliant, OPAC R F I D support, S M S, email notification, document features મળી રહે છે. ટેકનિકલમાં ઓપન સોર્સ એડિશન્સ ઉપલબ્ધ છે તો એન્ટરપ્રાઇઝ વર્ઝનમાં વધારાના સપોર્ટ આપે છે. મર્યાદાઓ તો ભારતીય પરિસ્થિતિ માટે અનુકૂળ છે, જે રિપોર્ટ મોબાઈલ ફ્રેન્ડલી અને ઓપેક છે. વર્ઝનિંગ, અપડેટ કેડન્સ પર પ્રોજેક્ટ સ્તર મૂલ્યાંકન જરૂરી. લોંગ ટાઈમ સપોર્ટ માટે એન્ટરપ્રાઇઝ વિકલ્પો વિચારવા જોઈએ. ઉપયોગ તો કોલેજ અને સ્પેશિયલ લાઇબ્રેરી માટે મોડ્યુલર, મોબાઈલ પ્રથમ અનુભવ ઈચ્છતી સંસ્થાઓ. લિપ્સિસ. લિપ્સિસ હવે લિપ્સિસ નિયો એક કોમર્શિયલ વેબ આધારિત ક્લાઉડ તૈયાર લાઇબ્રેરી મેનેજમેન્ટ સિસ્ટમ છે, જે acquisition, cataloging, circulation, serial, enrich OPAC workflow, automation, vendor deal પોર્ટલની સુવિધા છે.
મોડ્યુલ તથા વર્કફ્લોમાં સંપૂર્ણ આઈએલએમએસ સૂટ છે. S D I bindery management approve workflow product line પર આધારિત છે. ઇતિહાસની રીતે પાંચ કોર મોડ્યુલ સાથેનું વર્ઝન એકેડેમિક કન્સ્ટ્રેન્ટ ડોક્યુમેન્ટેશન ઉપલબ્ધ છે. ફાયદામાં કોમર્શિયલ સપોર્ટ આપે છે, એસએલએ સાથે ઇમ્પ્લિમેન્ટેશન અને માઇગ્રેશનમાં સહાય કરે છે. મોટી ઇન્સ્ટિટ્યૂટ માટે ક્લાઉડ સ્કેલેબિલિટીની સર્વિસ ઉપલબ્ધ છે. લાયસન્સ તથા એએમસી ખર્ચ વધુ થાય છે. કસ્ટમાઇઝેશન માટે વેન્ડર પર નિર્ભરતા છે. ઉપયોગમાં મોટી યુનિવર્સિટી, કોર્પોરેટ સ્પેશિયલ લાઇબ્રેરીમાં ઉપયોગી છે. ગ્રીનસ્ટોન. ગ્રીનસ્ટોન એ ડિજિટલ લાઇબ્રેરી કલેક્શન બનાવવા માટેનું ઓપન સોર્સ સોફ્ટવેર છે. યુનિવર્સિટી ઓફ વાઇકાટો એને એનઝેડડીએ પ્રોજેક્ટ યુનેસ્કોના સહયોગથી બન્યું છે. વેબ પર અથવા યુએસબી તથા ડીવીડી જેવી રિમૂવેબલ મીડિયા પર પણ કલેક્શન પબ્લિશ કરી શકાય છે. મુખ્ય ક્ષમતા જોઈએ તો મેટાડેટા ડ્રીવન કલેક્શન, જ્યાં ડબલિન કોર વગેરે full text, image, audio, video support મળે છે. સ્ટેન્ડ અલોન વેબ બંને પર ચાલે છે, જે સંપૂર્ણ સર્ચેબલ કલેક્શન જનરેટ કરે છે. લાંબા સમયથી શૈક્ષણિક સાહિત્યમાં વર્ણવેલ ઓપન સોર્સ આર્કિટેક્ચર ધરાવે છે. લાઇબ્રેરી એપ્લિકેશનમાં જોઈએ તો ડિજિટાઇઝેશન યુનિટ પત્ર સંગ્રહ અને હેરિટેજ કલેક્શન માટે ઉપયોગી છે. સ્થાનિક ભાષા અને યુનિકોડ સપોર્ટ કરે છે, જેથી ભારતીય ભાષા માટે અનુકૂળ છે. ફાયદા અને મર્યાદા જોઈએ તો ફ્રી અને ઓપન સોર્સ છે, ઓફલાઈન ડિસ્ટ્રીબ્યુશન શક્ય છે તથા પરંપરાગત આઈએલએમએસ નથી. ડિજિટલ લાઇબ્રેરી મેનેજમેન્ટ તરીકે વાપરવામાં આવે છે. ઈ ગ્રંથાલય, જે નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર દ્વારા વિકસાવેલું છે, સરકારી લાઇબ્રેરી માટેનું ડિજિટલ પ્લેટફોર્મ છે, જે ક્લાઉડ રેડી, વેબ આધારિત, ક્લસ્ટર વાઇઝ સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ સાથે પરંપરાગત લાઇબ્રેરીને ઈ લાઇબ્રેરીમાં રૂપાંતર કરવામાં મદદરૂપ થાય છે. મુખ્ય લક્ષણો જોઈએ તો વર્ઝન ચાર પોઈન્ટ જીરો, જે cloud ready application cloud ready application government library માટે હોસ્ટેડ સર્વિસ સોફ્ટવેર પ્રોવિઝન છે. બેકએન્ડમાં પોસ્ટ ગ્રે એસક્યુએલ આધારિત છે. Union catalog, cluster search, public networks માટે ડિપ્લોયમેન્ટ. આંતરરાષ્ટ્રીય લાઇબ્રેરી સ્ટાન્ડર્ડ સાથે અનુરૂપતા જાળવે છે. લાઇબ્રેરીને કેન્દ્રિત ક્ષમતામાં સભ્ય સેવાઓ, OPAC e library, serials catalog, circulation reports આપે છે. સરકારની વિવિધ પ્રણાલીઓ સાથે સંકલન તથા યુઝર મેનેજમેન્ટમાં મદદરૂપ છે. ફાયદા અને મર્યાદામાં સરકારી તંત્ર માટે કમ કોસ્ટ અને કેન્દ્રીય હોસ્ટિંગ છે. કસ્ટમર ફીચર્સ માટે અનુસાર બદલાવ કરી શકાય છે. ઉપયોગમાં રાજ્ય તથા જિલ્લા જાહેર લાઇબ્રેરી નેટવર્ક્સ માટે તથા વિભાગીય મંત્રાલય, શાળાઓ અને સેન્ટ્રલાઇઝ ક્લસ્ટર આધારિત ઓટોમેશન સુવિધા આપે છે. યોગ્ય સોફ્ટવેર કઈ રીતે પસંદ કરશો? તો જો ઓપન સોર્સ જોઈએ અને કસ્ટમાઇઝેશન, સમુદાય સપોર્ટ વાળી સિસ્ટમ જોઈતી હોય તો કોહા. ભારતીય હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ફોકસ અને ઇમ્પ્લિમેન્ટ ઇકોસિસ્ટમ વાળું સોલ. મોબાઈલ ફ્રેન્ડલી ભારતીય ઓપન સોર્સ વિકલ્પ છે ન્યૂ જેન લિબ. વેન્ડર સપોર્ટ અને ક્લાઉડ કોમર્શિયલ માટે લિબ્સિસ તથા લિબ્સિસ નિયો. ડિજિટલ કલેક્શન માટે ગ્રીનસ્ટોન. ગવર્મેન્ટ જાહેર લાઇબ્રેરી માટે ઈ ગ્રંથાલય.
Thank you.